રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શનમાં આપનું સ્વાગત છે. હું આશિષ શાહ. આજે ફરીથી આપણે એક નવા વિષય ઉપર ચર્ચા કરવાના છીએ, જે સામાન્ય રીતે ગામડામાં અને નાના ક્ષેત્રોમાં જે ખૂબ જ પ્રચલિત છે એવું માઈક્રો ફાયનાન્સ લોન. એ માઈક્રો ફાયનાન્સ શું છે, એ કઈ રીતે કામ કરે છે, એના વિશે આજે એના જ તજજ્ઞ કે જેઓ આપણને માઈક્રો ફાયનાન્સ વિશે આપણને સમજૂતી આપશે, જેના માટે આપણા સ્ટુડિયોમાં આજે રાજેશભાઈ પાઠક આવેલા છે કે જેઓ માઇક્રો ફાઇનાન્સના એક્સપર્ટ છે. નમસ્તે રાજેશભાઈ.
નમસ્તે આશીષભાઈ.
રાજેશભાઈ, અમારા શ્રોતા મિત્રો એ જાણવા માંગે છે કે આ માઈક્રો ફાયનાન્સ લોન એ શું છે?
આશીષભાઈ, માઈક્રો ફાયનાન્સ લોન એટલે નાની રકમની લોન, JLG કહેવાય, જોઈન્ટ લાયબિલિટી ગ્રુપ, એટલે સંયુક્ત જવાબદારીવાળું ગ્રુપ, એને માઈક્રો ફાયનાન્સ લોન કહેવામાં આવે છે.
જે તમે કીધું કે સંયુક્ત જવાબદારીવાળું ગ્રુપ એટલે શું?
એક એવું ગ્રુપ કે લોન લેવા માટે એકબીજાની જવાબદારી લેતું હોય એને સંયુક્ત જવાબદારીવાળું ગ્રુપ આપણે કહીએ છીએ.
બરોબર. ને હવે આ જે લોન છે એ લોન કોને મળી શકે?
લોન જે કુટુંબની વાર્ષિક આવક 3 લાખ કે તેથી ઓછી હોય એ દરેક કુટુંબ માઇક્રો ફાઇનાન્સની લોન લઈ શકે છે અને એ કુટુંબના કોઈ પણ બેનને આ લોન મળી શકે.
એટલે કે આ લોન છે એ માત્ર મહિલાઓ માટે જ મર્યાદિત છે?
જી આશીષભાઈ, આપણે આ લોન, માઇક્રો ફાઇનાન્સની લોન મહિલાઓને જ આપીએ છીએ.
બરોબર. ને આ જે લોન છે એ ક્યાંથી મળી શકે?
આ લોન લેવા માટે તમારે માઇક્રો ફાઇનાન્સ કંપનીઓ છે, બેન્કો છે, એમનો સંપર્ક કરવો પડે, અથવા તો તમારા ગામમાં કે તમારા શહેરી વિસ્તારમાં કોઈ આવા ગ્રુપ ચાલતા હોય એ બહેનોને મળીને ત્યાંથી તમે સંપર્ક કરીને આ લોન મેળવી શકો છો.
જે તમે કીધું આ બધી જગ્યાએથી મળી શકે છે, કોઈ શ્રોતા મિત્રોને લોન લેવી છે તો એ જઈને ત્યાં શું કહે તો એને લોન મળી શકે છે, એની શું પ્રક્રિયા હોય છે?
આપનો પ્રશ્ન ખૂબ સરસ છે. લોન લેવાની પ્રક્રિયામાં એના માટે તમે આખી પ્રક્રિયા જુઓ. પહેલાં તો ત્યાં ગામમાં જઈને એક જનરલ મિટિંગ થશે, એમાં એરિયા મેનેજર હોય, બ્રાન્ચ મેનેજર હોય, ઓફિસર હોય, બધા જ હાજર રહેશે. ગામના જે લોકોને માહિતી જોઈએ છે એ ભાઈઓ બહેનો બધા જ હાજર થશે અને એક સામાન્ય 1 કલાકની જનરલ મિટિંગ લેવાની હોય છે કે આ બધી જ માહિતી એમને આપવામાં આવતી હોય છે, એમના પ્રશ્નોના નિરાકરણ થતા હોય છે. પછી એમાંથી જેને પણ આમાં રસ હોય, જેને લોન લેવાની ઈચ્છા હોય, એ બહેનો જૂથ બનાવે છે. જૂથ બનાવ્યા પછી એની અમારા ઓફિસર એના ઘરની મુલાકાત લે સૌથી પહેલાં તો, કે ઘર નજીક છે કે નહીં, પોતાનું ઘર છે કે નહીં. એ બધી જ ચકાસણી કર્યા પછી એક બેન પ્રમુખ નક્કી કરે છે, બહેનો જ નક્કી કરે છે કે આને પ્રમુખ તમે બનાવો. એ પ્રમુખ બન્યા પછી એના ઘરવાળાને કે એના કુટુંબીજનોને પૂછવામાં આવે છે કે તમારા ઘરમાં આવી મિટિંગ થશે, તમારા ઘરમાં આવતા 24 મહિના સુધી 15-15 મિનિટ કે અડધો અડધો કલાક કે 10-10 મિનિટ બેસીને આવી સેન્ટર મિટિંગ, હપ્તા લઈએ એને સેન્ટર મિટિંગ કહેવામાં આવે છે, તો આવી સેન્ટર મિટિંગો થશે. એમની પરમિશન લઈને ત્યાં 1 કલાકની તાલીમ થાય, બીજા દિવસે 1 કલાકની તાલીમ થાય, ત્રીજા દિવસે કે ચોથા દિવસે બ્રાન્ચ મેનેજર આવે, એ ઘરોની ચકાસણી કરે, બ્રાન્ચ મેનેજર અલગથી બહેનોને પ્રશ્નો પૂછે. આ બધું જ થયા પછી બહેનો ફક્ત એક વખત એમના પતિને કે જે જામીન હોય, પતિ હોય, પ્રથમ તો અમે પતિ જ લઈએ છીએ, નહીં તો પછી એનો છોકરો છે કે છોકરી છે એને જામીન તરીકે લેતા હોય છે, એ બ્રાન્ચે આવે. એક વખત બ્રાન્ચે અમે એટલા માટે બોલાવીએ છીએ કે ભવિષ્યમાં આ લોન માની લો 24 મહિના કે 36 મહિના ચાલવાની છે, 4-6 મહિના પછી એને કોઈ પ્રશ્ન ઉદ્ભવ્યો તો એને એ પ્રશ્નને નિરાકરણ માટે ક્યાં સંપર્ક કરવો, કે આ લોન ક્યાંથી લીધી છે. તો એક વખત અમે ફરજિયાત એને બ્રાન્ચ બતાવતા હોઈએ છીએ, બ્રાન્ચે બોલાવીએ છીએ, ત્યાં પછી ફરીથી મિટિંગ થાય, ત્યાં એક સામાન્ય નોલેજ આપવામાં આવે છે એમને, ત્યાં એમના કેવાયસીનું ડિજિટલી વેરિફિકેશન કરતા હોઈએ છીએ. આ આટલી પ્રક્રિયા પત્યા પછી છેલ્લે ધિરાણ કરાર કે જે ખૂબ અગત્યનો લોન લેવાનો દસ્તાવેજ છે, એ 1 રૂપિયાની આપણી જે રેવન્યુ સ્ટેમ્પ છે, જે કાયદાકીય કાગળ છે, એના ઉપર અમે છેલ્લે સહી લઈએ કે હવે બધું ઓકે છે, અમે પણ સંતોષકારક કામગીરી કરી છે ને એમને પણ બધું સમજાયું છે, એ સમજી વિચારીને લોન લે છે. પછી છેલ્લે એના ઉપર અમે સિગ્નેચર કરતા હોઈએ છીએ અને પછી એ અમારા કાગળિયા અમારી હેડ ઓફિસમાં કે કોઈપણ કંપનીની હેડ ઓફિસમાં જાય અને ત્યાંથી પછી બીજે કે ત્રીજે દિવસે એ બેનના બેંક એકાઉન્ટમાં ધિરાણની રકમ જતી હોય છે. હવે આ આખી પ્રક્રિયામાં ક્યાંય હું એવું નથી બોલ્યો કે આટલા પૈસા ભરવાના થાય, કે આ તમારે ફીસ ભરવાની થાય, કે તમારે આ ઇન્સ્યોરન્સના પૈસા ભરવાના થાય, કે તમારે આ ફાઇલ ખર્ચ થાય. આ બધી જ અમે જાણકારી તાલીમ દરમિયાન આપીએ છીએ કે બેન તમને આટલો લોન લેવાનો ખર્ચ થશે, એના ઉપર આટલા ટકા જીએસટી લાગશે, ટેક્સ લાગશે, આ તમારો વીમો છે, જીવન વીમો છે, એ જેટલાની પણ લોનની રકમ લે છે એટલાનો હસબન્ડ વાઈફ બંનેનો, માની લો 30,000ની લોન લીધી છે તો 30,000નો હસબન્ડનો અને 30,000 લોન લેનાર બેનનો, એ બંનેનો 30-30 હજારનો વીમો લેતા હોય છે અને એનું પ્રીમિયમ ભરવાનું થતું હોય છે. તો આ જેટલા પણ ખર્ચ છે આ બધા જ ખર્ચ કાપી 30,000માં માની લો કે આ બધા ખર્ચ 700 રૂપિયા થયા 30,000ની લોનમાં, તો આ 700 રૂપિયા કાપી અને 29,300 એના ખાતામાં જમા થતા હોય છે.
પ્રક્રિયા પત્યા પછી અમે કે કોઈ કંપની એક મહિનો રહીને હપ્તા લે છે, એના હપ્તાનો ટેન્યોર જે સમય છે એ દર મહિનાનો હપ્તો છે, તો એને જે તારીખે એના ખાતામાં લોન જમા થાય એનો એક મહિનો રહીને, દાખલા તરીકે એના ખાતામાં લોન ત્રીજા મંગળવારે જમા થઈ, તારીખ દર મહિનાની જે આવતી હોય એના એક મહિનો રહીને એટલે 30 દિવસ રહીને જ્યારે પણ ત્રીજો મંગળવાર જે તારીખે આવે એ તારીખથી એનો ઈએમઆઈ ચાલુ થાય. આને મોરેટોરિયમ પીરિયડ કહેવાય. એ ફરજિયાત આરબીઆઈની ગાઈડલાઈન મુજબ એને આપવાનું હોય છે. અને આવા 24 હપ્તા હોય તો 24 હપ્તા લેવા એના સેન્ટરમાં મિટિંગમાં જે સભ્યના પ્રમુખ છે એના ઘરે લેવા અમારો ઓફિસર જતો હોય છે. આ આખી પ્રક્રિયા છે. તો આ 30,000 લોનથી ગ્રાહકની બહેનોની એક શરૂઆત છે. 30,000માં એમનું બિઝનેસ કે એમનો જે નાનો મોટો ધંધો છે એનો ખૂબ મોટો વિકાસ નહીં થઈ જાય કે 30,000માં એનું જીવન નિર્વાહ નહીં થઈ જાય. એને પૈસાની જરૂરિયાત પડવાની છે, પણ આ 30,000 રૂપિયા એક શરૂઆત છે. માની લો આપણે દીકરીને ક્યાંક લગ્ન કરવા હોય તો આપણે એનું ઘર જોઈએ, છોકરો શું કરે છે, કુટુંબ કેવું છે, આ બધું જોઈએ અને પછી સગાઈ કરીએ. એક્ઝેક્ટલી આ 30,000ની લોન છે ને એ સગાઈ છે. પછી 2 વર્ષ સુધી એ બેન કઈ રીતે હપ્તા ભરે છે, બેનનો ધંધો કઈ રીતે ચાલે છે, બેનનું કુટુંબ કઈ રીતે છે, આ બધું જ જોયા પછી એ બેન જો સંતોષકારક રીતે હપ્તા ભરે, લોનનો વ્યવસ્થિત સદુપયોગ કરે તો એને ખૂબ મોટું ધિરાણ અમે આપીએ છીએ. ને અમારો ઉદ્દેશ જ એ છે કે એને મોટું ધિરાણ આપીને એને પગભર કરવી, એનો જે વ્યવસાય છે કે એના કુટુંબની જે નાની મોટી જરૂરિયાત છે એ પૂરી થાય તો જે મોટી લોન મળે એમ પછી દીકરીની સગાઈ કરીએ આપણે. તો આ એવી જ પ્રક્રિયા છે કે 30,000થી શરૂઆત કરીએ અને પછી એ જો રૂટીન અને વ્યવસ્થિત હપ્તા ભરતી હોય તો એને મોટું ધિરાણ વગર કોઈ ગીરવે રાખ્યા સિવાય એને મોટું ધિરાણ મળતું હોય છે. આ લોન આપવાની મતલબ પ્રક્રિયા છે.
ખૂબ જ સરસ માહિતી આપી રાજેશભાઈ પાઠક, જેઓ આના નિષ્ણાત છે અને એમણે શરૂઆતથી કઈ રીતે લોનની શરૂઆત થાય છે કે જે દરેક જગ્યાએ જઈને એમને અમુક વ્યક્તિઓ ભેગા કરીને લોન કઈ રીતે મળે છે ત્યારથી કરી અને છેલ્લે લોનના ખાતામાં કેટલી રકમ જમા આવી શકે છે, આખી પ્રક્રિયા કેમ થાય છે એ બહુ જ ડિટેલ્સમાં બહુ જ સરસ રીતે સમજાવી. આના ઉપરથી મને લાગે છે કે આપણા શ્રોતા મિત્રોને ક્યારે પણ લોન લેવાની ઈચ્છા થશે, ક્યારે પણ લેવાની ગણતરી હશે તો પૂરેપૂરી સમજાઈ જ ગઈ હશે. હવે તમે એમાં એક વાત કરી કે બહેનોનું એક જૂથ હોય, એમને એક સાથે લોન મળતી હોય છે, તો એ બહેનોનો જૂથ છે તો શું કોઈ એક મહિલા મંડળ કે એ રીતે કોઈ ગ્રુપ ઊભું થતું હોય છે કે પછી તમે ઊભું કરતા હો છો કે પછી બહેનોએ જ આ બધી વસ્તુ ઊભી કરવાની હોય છે?
જી, હા, એકચ્યુઅલી એવું છે કે આ આપણે જૂથ શું કામ કરીએ છીએ? આ જૂથ અમે નથી કરતા હોતા. પહેલી વસ્તુ તો બહેનો જ જૂથ કરતી હોય છે. અને જૂથમાં શા માટે લોન મળે છે? એકચ્યુઅલી આ લોનમાં આપણે કોઈ જ જામીન લેતા નથી હોતા કે કોઈ આપણે ગીરવે રાખતા નથી હોતા, કારણ કે આ નાની લોન છે અને જેની ઇન્કમ ખૂબ ઓછી છે એવા લોકોને આ લોન મળતી હોય છે. તો આ જૂથ બનાવવાનું મતલબ જ એટલો છે કે આ જે જૂથ બને એ જૂથ બહેનોએ જ બનાવવાનું છે અને બહેનો જેના ઉપર વિશ્વાસ કરી શકે છે. બહેનો એક ગામમાં રહેતી કે એ ફળિયામાં રહેતી હોય છે, એને ખબર છે કે આનું ઘર અહીંયા છે, અમે 10, 15, 20 વર્ષથી એને ઓળખીએ છીએ, આના એમના કુટુંબમાં આ સંખ્યા છે, એ લોકો આવું આવું કરે છે, અહીંયા અહીંયા રોજગાર છે એમનો. તો આવી બહેનોનું જૂથ બહેન જ બનાવે છે. અને એ જૂથ બન્યા પછી માની લો કોઈ 10 બહેનોનું એક જૂથ બન્યું છે, તો દસે બહેનો એકબીજાની જવાબદારી લેતી હોય છે. તો એ જવાબદારીવાળું જૂથ બહેનો જ બનાવે છે અને જૂથ બનાવીને પછી અમે એમને લોન ધિરાણ આપતા હોઈએ છીએ.
સરસ, એટલે કે બહેનો પોતાનો ગ્રુપ બનાવીને આ એક લોન લઈ શકે છે. તો એના માટે કોઈ સંખ્યા કોઈ નિશ્ચિત ખરી કે આટલી બહેનો હોય ને એને જૂથ કહી શકાય?
હા, એટલે દરેક કંપની અને બેંકની અલગ અલગ નીતિ નિયમો હોય છે, પણ સામાન્ય રીતે ઓછામાં ઓછી 5 બહેનો અને વધુમાં વધુ 15 બહેનો હોય એવું જૂથ બની શકે. જૂથમાં જેટલી બહેનો વધારે એટલી જ તમારા જૂથની સ્ટ્રેન્થ, મજબૂતાઈ વધારે રહે, કારણ કે જૂથ બનાવવું એ એકબીજાની જવાબદારી લેવાવાળું કામ છે. કોઈ બેન પાસે ઈએમઆઈ ન હોય અથવા તો એમને કોઈ તકલીફ હોય તો બાકીની એ ઈએમઆઈ ભરવાની જૂથની બીજી બહેનોની રહેતી હોય છે. સો જૂથની સંખ્યા વધારે એટલું જૂથ સારું રહે.
બરોબર, એટલી જવાબદારી છે એ વહેંચણી થઈ જાય છે જવાબદારીની.
જી.
બરોબર છે. હવે જે આ તમે જૂથ કીધું તો એ જૂથ માટે દરેક બહેનોએ લોન લેવાની હોય છે એવું જરૂરી છે?
બિલકુલ જરૂરી છે. જે લોન લે એ જ એ ગ્રુપના સભ્ય બની શકે છે, એના સિવાય સભ્ય નથી બની શકતા. એટલે જે બહેનો લોન લેવી છે એ જ બહેનો આ મંડળમાં જોડાય.
બરોબર છે. અને આવું મંડળ છે એ કોઈ એક ગામનું હોવું જોઈએ કે એક ગામની બહેનો બીજા ગામમાં પણ જૂથમાં રહી શકતી હોય છે?
ના ના, એ ગામની જ બેન હોવી જોઈએ અને ગામ મોટું હોય તો એ ફળિયાની જ બેન હોવી જોઈએ. હકીકતમાં એ જૂથ આપણે એટલા માટે બનાવીએ છીએ કે તમે એ બેનની જવાબદારી લ્યો છો. જો દૂર રહેતી હોય કે બીજા ગામમાં રહેતી હોય અને તમે એની જવાબદારી લ્યો અને કાલ ઉઠીને એ કદાચ એના એ શું કરે છે, બીજે ક્યાંક રહેવા જતી રહી, એમના વ્યવસાયમાં શું થયું, એમના ઘરમાં શું થયું, એ બધી તમને જાણ રહેતી નથી.
તો એ ગામની જ હોવી જોઈએ અને શહેર હોય તો એ ફળિયાની જ હોવી જોઈએ, એ જરૂરી છે.
આ વસ્તુ જે તમે કીધી કે ગામ અથવા તો શહેરની હોવી જોઈએ, તો શહેરમાં પણ આ જ લોન મળી શકતી હોય છે ને?
જરૂર, શહેરમાં પણ આપણે આ લોન મળે જ છે. અર્બન અને રૂરલ બંને જગ્યાએ આ લોન મળવા પાત્ર છે.
બરોબર. હવે જે વાત થઈ કે આપણે સામાન્ય રીતે બહેનોનું જૂથ બની અને જેમને પણ લોનની જરૂર છે એ એકબીજાના સહયોગથી એક ગ્રુપ બનાવે છે અને એ કંપની પાસે જાય છે અને કંપની છે એને લોન આપે છે અને ટ્રેનિંગ આપે છે, બરોબર ને?
બિલકુલ સાચું. ટ્રેનિંગ આપીને લોન આપવાની પદ્ધતિ એ માઇક્રો ફાઇનાન્સ છે.
એટલે બહુ જ સરસ વસ્તુ છે કે જેથી દરેક બહેનોને પહેલાં એ વસ્તુથી શિક્ષિત કરે છે કે તમે લોન લ્યો છો, લોનનું વ્યાજ એટલું છે, આટલા દિવસમાં ભરવાનું છે, જો કોઈ વ્યક્તિ નથી ભરી શકતી તો તમારી જવાબદારી થાય છે. દરેક વસ્તુ બહુ સરસ રીતે સમજાવ્યા બાદ જ આ એને લોન માટે પ્રક્રિયામાં આગળ વધી શકે છે, બરોબર ને?
બિલકુલ આશીષભાઈ, આમાં એવું છે કે પારદર્શિતા આ સેક્ટરમાં રાખવી ખૂબ જરૂરી છે. આ વર્ગ કદાચ અશિક્ષિત પણ હોઈ શકે, શિક્ષિત પણ હોઈ શકે, પણ એને સંપૂર્ણ લોનની માહિતી આપવી એ માઇક્રો ફાઇનાન્સ કંપની કે બેંકની જવાબદારી બને છે. એને એ નોલેજ આપ્યા પછી એની ચકાસણી થાય છે, એને સંપૂર્ણ માહિતી હોય પછી જ આ લોન મળતી હોય છે.
ખૂબ જ સરસ વાત કરી કે ના, દરેકે દરેક વ્યક્તિને એ શિક્ષિત કરે છે અને પોતાની શું જવાબદારી છે એ પણ એમનું ભાન કરાવે છે. જ્યારે આ જે વસ્તુ છે, આ જે લોન છે, માઈક્રો ફાયનાન્સ લોન, એ સમાજની નાના વર્ગની બહેનો માટે ખાસ કરીને છે કે જેમને હજુ એ પગભર થવાની કતાર ઉપર છે અને ધીમે ધીમે એ લોન લઈને પોતાનો ધંધો છે, પોતાનો ધંધામાં આગળ વધવું છે, પોતાના ધંધાને વિકસિત કરવું છે, એના માટે કરીને પણ ગૃહ ઉદ્યોગ ચલાવવું છે, એના માટે કરીને આ એક લોન આપવામાં આવતી હોય છે. રાજેશભાઈએ માઇક્રો ફાઇનાન્સ વિશે ખૂબ જ સરસ માહિતી આપી. આવતા એપિસોડમાં પણ આ જ વિશે ખૂબ ઊંડાણપૂર્વક માહિતી આપશે, તો આવતો એપિસોડ પણ આપ સાંભળવાનું ચૂકતા નહીં. રાજેશભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને તમે તમારો કિંમતી સમય અમારા શ્રોતા મિત્રોને આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આશીષભાઈ, આ આકાશવાણી અને આપનો પણ ખૂબ ખૂબ આભાર. મને અહીંયા બોલાવીને જે માઇક્રો ફાઇનાન્સ વિશેની માહિતી આપવાનો મોકો આપ્યો એના માટે આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.